ગુડ મોર્નિંગ, જય મુરલીધર દયરાને, કેમ છો બધા મજામાં? ભાઈ, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને ટાઈમ કંઈક થઈ ગયો છે 8 જેવું. ભાઈ, આપણે એને સવારના પોરમાં જો ભાઈ હિરાવી લીધું અને
જય શ્રી કૃષ્ણ દાયરાને, કેમ છો મજામાં? હે ને કામ બીજું બધું તો થઈ ગયું હે. સવારના બપોરના રોટલા હોય પણ હવે ખિયાક રહી ગયું હતું. એમાં એવું હતું કે એક ફેર પૌવા બટેકા પરમ દી કર્યા હતા, તે મેં થોડાક કર્યા, વળી કોકને નહીં ભાવે તો તે આને બહુ ભાવ્યા, તે આવી જજો પાછા કરાવ્યા, પછી એમાં લાગે વાર. તો બીજું બધું કામ થઈ ગયું છે અને શિયાક નાખી દઈ. મારે થઈ ગયો એક જોડી બે જોડી લુગડાની હતી, ધોવા ગયા અને હવે શિયાક નાખી દઉં ને તો પછી ઉપડી જાય. અને ઉમાં આ સળતા વાર લાગે નહીં, આમાં પાણી બાણી કંઈ જરાય નાખવાનું હોય નહીં.
માઈ કપડાં ધોઈ લીધા હે.
હા.
અને
ઉપડી જાય હવે નેદવા તો આજ નેદાઈ જાય ને.
હા, ચાર ઉથલ હે ને, એટલે બે જણાની ચાર ઉથલ હે, ત્રણ જણાની?
ના ના, ત્રણ ની જ હોય ને.
એમ શાક આજ બનાવે હે ઘીસોડાનું.
તુરિયા કયો ઘીહોડા કયો, ઘરના હે ઉતરે હે.
હા, ઘરના હો, ઘરના જ છે. અને અમે હે ને ભાઈ પાણી ચાલુ કરી દીધું હે, ફુવારો જેવો ચાલુ છે. હા. અહીંયા પાણી આવે, અહીંથી કેટલે રાખ્યો એક સળથી છેટો હે ફુવારો, હવે પાણી અહીં આવે, આમે હેઠામાં વયું છે. હે લુગડા સુધી પવન આમ રહ્યો ને એટલે ત્યાં નહીં આવે, હેઠે લુગડાની હેઠે આવી જાય, લુગડામાં નહીં લાગે. જો હેઠે આવે. અચ્છા, આમાં આવે. આમ તો ક્યાંય સુધી લઈ લઈએ. 2, 4, 6, 8, 10, 12, 14, 14, 9, 15 આયરું લીએ. 15 નહીં પણ જાજી. જો 16, આ ફુવારો હે ને અહીં 16 આયરમી, 16મી આયરી આવે આ પેલો ફુવારો. બધાય આવે છે એકો એક આગળથી.
અમારે ફુવારા હે અટાણે 27 ફુવારા હે આમાં, 27 કે 28 ફુવારા હે આમાં. આમ આગળ અહીંયા આવીએ ને તો ત્યાં 29 ફુવારા ચડાવ્યું, તો એ 14-15 આયરું લઈ લે. ને જો આમાં 27 ફુવારા છે ને એની જગ્યાએ 20-21 રાખીને તો લાઈનનો હાંધો કાઢી નાખે ડાયરા. ઘીસોડા જો અહીંયાથી કાલ તોડી લીધા હે સારી, ઘરના જ છે. એક અહીંયા હે, હજી એક અહીંયા જબરું. અહીંયા હે ગુવાર. એવું હે ને. હાલો હવે હે ને જા શાક નાખી લે ને તો પછી હવે જાહું નેદવા. આજ તો હવે કેવો ઠાર આવ્યો એમ એટલું બધું દેખાતું નહીં, પણ તડકો હે એટલે વેલેરો ભૂકા હે. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે 4:30 અને ફાઇનલી અમારું ખેતર હે ને ભાઈ નેદાઈ ગયો છે.
સંપૂર્ણ.
સંપૂર્ણ થઈ ગયું.
બપોર પહેલા હે ને ત્રણ ઉથલું વૈરા હતા, એક ઉથલ રહી ગઈ હતી. એ અટાણ આવ્યા ને એક ઉથલ મળી લીધી ને હવે જાઉં હે ખડ વાટવા. ફૂઈ જાય ઘેરે, પાવરિયું ભરી લઈએ ને અમે જો ઓલે હેઠે જઈને
તો મેં ઓલે હેઠે જઈ જ્યાં અહીંયાથી ખડ વાટ્યું. તમે જાઓ ઘરે. હા, એ લઈ જા કા ટ્રેક્ટર ભેગા. હાલો, બાકી તો આ બધું હવે હે ને નેદાઈ ગયું હે. અને હાલો, જો આ ખોડ હે ને ભરી દઈ. બપોરની તો જો ખાઈ પીને ફુવારા ફીરવા.
આજ લાઈટ નથી ગઈ હો.
હા.
આજ લાઈટ નથી ગઈ, ગઈ?
ગઈ નથી ફેરવા, બપોર પછી ફેરવા તે એના ગઈ નથી.
માલ દોઈને ફેરવવા.
માલ દોઈને ફેરવશું હવે.
1:30, 1:45 અહીં હાલતી થઈ હતી. 1:30 વાગે આપણે ખાઈને દોઢક થયો તો તઈ ફેરવવા ગયા હતા.
તઈ ફેરવા હજી એમને માલે. હવે તો આવી જાહે પાછા અહીં લાંબા સાહમાં જઈ ટીસી પાસે આ બાજુ આવી જાહે.
ને ભલે હાલો, હવે હે ને ખડ વાટી આવી અમે. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે 6:45 અને અમે હે ને ફુવારા ફેરવીએ.
અમે નેદાઈ ગયું ને કણી બે એક ભારી ખડ વાઢ્યું થોડુંક, એમાંથી આજ લઈ આવ્યા ને બાકી મામાએ વાઢ્યું હતું, એટલે બે ભારી ઉપર ખડ થઈ ગયું હે.
એક ભારી માથે હો.
તો ખડ વાઢી ઘેરે આવી, વાહિંદા કર્યા, પછી ભીહું ધોયું અને પછી ચા પાણી પીને ફુવારા ફેરવવા ગયા. જો ઘણી ફુવારા ફેરવી હાલતા કરી દીધા હે, ફૂઈ કરી નાખ્યા રોટલા. અને હવે આને હે ને દૂધ દેવા જવું હે ને અમારે મગાવવાનું ઘણું હે આજ. ને હવે હે ને અમારે કાલની તૈયારી કરવી હે, કાલની તૈયારી કરવાની હે ઘણી. તો હે ને કાલે મહેમાન આવવાના હે અને તૈયારી મહેમાન આવવાના હે ઈ ને બીજું એ શું કરવાનું હે ને કહેવાની તૈયારી કરવાની હે. એ કાલ હે ને વ્લોગમાં આવીએ તો કાલ જરૂરથી વ્લોગ આજને કાલને કાયમ જોજો, કાયમ જોજો, શેર કરજો, લાઈક કરજો.
હા, કાયમ.
ને બાકી હે ને હવે આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી ને
કારણ કે કાલની તૈયારી કરવી એટલે હવે પૂરો કરી દેવી.
હા પૂરો કરી દઈ. તો આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.